તો રામે રામ ડાયરાને, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તમારો ભાઈ પણ મજામાં જ છે, કેમ કે આજ તમારા ભાઈને વાડીએ જવાનું છે, તો થોડુંક કામ છે. તો આપણે સૌ પ્રથમ વાડીએ પોગતા વેત જ તમારા ભાઈને સનેડો હાંકવાનો હતો. તો છેલ્લે લગી જોડાયેલા રહેજો, તમને મજા આવશે. અને તમારા ભાઈએ સનેડો હાથમાં લઈ લીધો છે અને કામકાજ પણ ચાલુ કરી દીધું છે, કેમ કે આજ તમારા ભાઈને વાડીએ ભીનું કામ હતું થોડું, એટલે કરવું પડે એમ હતું, એટલે જવું પડ્યું. અને સનેડો બનેડો હકાઈ ગયો છે અને સનેડાનું કામ પૂરું થતાં તમારા ભાઈને પપ આપ્યો હાથમાં ને દવા બવા છાંટવાની હતી, કેમ કે દવા છાંટવી પડે એમ હતી સિંગમાં, એટલે ભી રાખીને દવાનું કામકાજ ચાલુ રાખ્યું છે. અને દવા બવા છાંટાઈ જાય પછી તમારા ભાઈને પાણી પણ વાળવાનું હતું, તો જોડાયેલા રહેજો. તો દવા છાંટાઈ ગઈ છે મિત્રો, અને પાણી વાળવા આવી ગયા છે એવી, કેમ કે પાણી વાળવું પડે એમ હતું. એટલે આ તમારો ભાઈ હરખાઈનો ભીમાં હતો, એટલે છેલ્લે લગી જોડાયેલા રહેજો. તો આવા ને આવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક, કોમેન્ટ, શેર બધું ઝીકી દેજો. તો.